કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ Gujarat રાજ્યના પડોશમાં આવેલ સંઘપ્રદેશ દાદરા નગર હવેલીની મુલાકાતે આવ્યા હતા, જ્યાં તેઓએ સેલવાસના સાયલીના ક્રિકેટ ગ્રાઉન્ડમાં યોજાયેલા લાભાર્થી સંમેલનને સંબોધ્યું હતું. આ સંમેલનમાં કેન્દ્ર સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓ અને પ્રદેશના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગૃહમંત્રીએ વિકસિત ભારત મોદી કી ગેરંટી અભિયાન અંતર્ગત કેન્દ્ર સરકારના પ્રધાનમંત્રી આવાસ યોજના અને ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને લાભો એનાયત કર્યા હતા. આ પ્રસંગે સંઘપ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીના પ્રશાસક પ્રફુલ પટેલની સાથે ભાજપના પ્રદેશ અગ્રણીઓ અને મોટી સંખ્યામાં પ્રદેશના આગેવાનો તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. જોકે આ સંમેલનમાં સૌથી સૂચક સંઘપ્રદેશ દાદરા નગર હવેલીના શિવસેનાના ગ્રુપના સાંસદ કલા ડેલકરની હાજરી જોવા મળી હતી. કલા ડેલકરે સ્ટેજ પરથી જઈ ગૃહમંત્રી અમિત શાહનું સ્વાગત અને અભિવાદન કર્યું હતું. તો બીજી તરફ ગૃહમંત્રી અમિત શાહે અનેક મુદ્દે વિરોધ પક્ષોને આડે હાથ લીધા હતા. સાથે જ કાર્યક્રમમાં અમિત શાહે ઉપસ્થિત લોકોને નરેન્દ્ર મોદીને સતત ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટે અપીલ કરી હતી. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી અમિત શાહે India ગઠબંધનને પરિવારવાદી ગઠબંધન ગણાવ્યું હતું. દમણ દીવના સાંસદ લાલુ પટેલ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે કલા ડેલકર આવા કાર્યક્રમમાં આવે છે તે ઘણું સારું છે. ગૃહમંત્રીનું સન્માન જળવાયું છે અને દાદરા નગર હવેલીની જીત નક્કી જ છે. 2009 અને 2014માં અમે જીત્યા જ હતા. 2009 અને 2014માં અમે જીત્યા હતા, એટલે આ વખતે પણ જીતીશું. સાથે જ કલા ડેલકરના ભાજપમાં જોડાવાના પ્રશ્ન પર પ્રતિક્રિયા આપતા તેમણે જણાવ્યું હતું કે સમય સમયની વાત છે, કોઈ પણ ભાજપમાં જોડાઈ શકે છે.
આરામથી જાઓ, ધીરે ધીરે.
આજે મોદી ગેરંટી એ ખૂબ ચાલી રહી છે. ખાતમુહૂર્ત બી કરે અને ઇનોગ્રેશન બી કરે, એમાં વિલંબ નહીં થાય.
હેલો, जनता से निवेदन करता हूँ कि वो धीरे धीरे गेट की तरफ जाए।
આ લાભાર્થી સંમેલન જે લોકોને મદદ કરી, જે લોકો છેવટના જગ્યા સુધી, છેવટના માનવી સુધી, ગરીબ પરિવાર, એની નબળી નબળી પરિસ્થિતિ જીવનાર માણસ કે જેને કંઈ મળ્યું નહીં વર્ષોથી, એને ત્યાં બધી અમારી લાભાર્થીની સ્કીમ અમે બધી લાગુ કરી અને એમને જાણ કરી અને જાગૃત કર્યો અમે.